જીવન જીવવાનું છે એટલે જીવો છો કે વિતાવવું પડે છે? એક મૂંઝવણમાં માર્ગ ના મળે અને પગરવ ત્યાં નવા દુઃખના થાય છે. પ્રત્યેક સમસ્યાનો પર્યાય સંઘર્ષ અને સમાધાન જ છે. પણ શું આપ ઈચ્છો છો કે સમયના પ્રકરણ તમારી મરજીને આધીન હોય? તો તો જીવનના પાના ખુશીઓના રંગથી લખશે lalkitab.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, ઘણી વખત આપણે કુટુંબમાં જોઈએ, સમાજમાં જોઈએ, કોઈ પ્રસંગમાં ગયા હોય ત્યાં કોઈ બાળકને જોઈએ, કોઈ માણસને જોઈએ, તોફાની હોય, ભાગદોડ કરતું હોય, ઉતાવળ કરતો હોય, પેલો માણસ બધું જલ્દી જલ્દી કરવાની વાત હોય, એવા માણસ કયા ગ્રહોથી પીડાતા હોય બહુ ચોક્કસ ધ્યાન રાખવાનું છે. અને આ જે ગ્રહમાન છે ને તે એક એવો રોગ આપી જાય જે ક્યારેય સારો જ ન થાય, એની દવા જ નથી આજની મેડિકલ ભાષામાં. તો આ કઈ યુતિ છે ને આનાથી માણસને શું નુકસાન થાય છે એનો જે ભેદભરમ છે ને તે જાણીએ. મેં ઘણા એવા જ્યોતિષો જોયા છે કે જેને આ બધી નાની મોટી બાબતો ભાન જ નથી, એને જ્ઞાન બી નથી કે આ વસ્તુ કયા કારણોસર થાય, એનું નિરાકરણ તો બહુ મોટી અને બહુ દૂરની વાત થઈ જાય. આ યુતિ છે ને ઘણીવાર સ્ત્રીઓ પર અલગ રીતની અસર લાવે. આ યુતિ જેનામાં હોય ને એવી દીકરી 14 વર્ષની ઉંમર કરતાં પહેલાં પીરિયડમાં આવે, એને તકલીફ પડે, એનો જે પીરિયડનો જે લોહીનો પ્રવાહ છે તે વધુ પડતો હોય અને આવી સ્ત્રી લગભગ લગભગ 50 વર્ષની ઉંમર સુધી પીરિયડમાં આવતી હોય છે. અને આ યુતિ છે મંગળ અને કેતુ, એક ફોર્સ અપાવનારી યુતિ કહેવાય, ફોર્સ અપાવનારી. કિતાબે એનું નામ જ આપ્યું છે, શેર કી નસલ કા કુત્તા. એ કૂતરો છે પણ વાઘના સ્વભાવવાળો કૂતરો હોય. તો મંગળ અને કેતુ જેની કુંડળીમાં ભેગા છે ને એવા લોકો માટે આ મહત્ત્વનો વિડીયો સાબિત થાય. જે લોકો જ્યોતિષ જુએ છે એ લોકો માટે, જે લોકો આવા રોગથી પીડાય છે એ લોકો માટે પણ આ ભેદભરમ રહેલો છે તેની જાણકારી આ વિડીયોથી મળે. અને આવા લોકો છે ને ઉતાવળમાં કામ કરે, જલ્દબાજીમાં કામ કરે તો એનું નુકસાન પણ થાય, એનો ફાયદો પણ મળે. મેં કીધું એમ સ્ત્રીની કુંડળીમાં 14 વર્ષની ઉંમરથી આની અસર દેખાય અને 48 વર્ષ સુધી. અને આવી સ્ત્રીઓને ક્યારે બાળક પેદા કરવામાં કોઈ તકલીફ નથી પડતી, એ પણ ધ્યાન રાખજો. જે કુંડળીમાં શુક્ર shani ભેગા મળતા હોય ને ત્યાં પણ આવી કોઈ અસર આવે. શુક્ર shani એવી પરફેક્ટ 100%ની દ્રષ્ટિમાં બેઠા હોય ત્યાં પણ આ તકલીફ આવે. આ યુતિમાં મંગલની પરિસ્થિતિ ખૂબ જ મહત્ત્વની છે.
કયા સ્થાનમાં છે એ પણ મહત્ત્વનું છે. અને મિત્રો, આ યુતિ માનવ જીવનમાં એક એવો રોગ લાવે જે ક્યારેય સારો ન કરી શકાય, અને આ છે પાર્કિન્સન્સ. પેલો આપણો હાથ જે ધ્રુજે, કોઈ વસ્તુ પકડી ન શકીએ, આપણો હાથ, પગ, માથું હલતા જ રહે, એ રોગ આ યુતિથી આવે છે. તો જેના જીવનમાં આ ઘટના ઘટેલી છે એ લોકો જોશે તો એ લોકોની કુંડળીમાં ચોક્કસ આ વસ્તુ હશે. આવી કુંડળીઓ લગભગ લગભગ પિતૃદોષથી ભરેલી હોય અને જો ચોક્કસપણે આ યુતિ બેસતી હોય અને એનાથી નુકસાન થવાનું જ હોય તો એવા લોકોના ઘરની દક્ષિણ બાજુ ખુલ્લી જમીન હોય અથવા કોઈ કબ્રસ્તાન હોય ને દક્ષિણ બાજુ ખુલ્લી જમીન એ આપણા રહેઠાણમાં માન્ય નથી અને એ બહુ સારું પરિણામ નથી આપતી, તો આને પણ આપણે સાચવવું પડે. આ ગ્રહમાન જેની કુંડળીમાં હોય ને એવા વ્યક્તિની સાથે રહેનારું કુટુંબ 24 વર્ષની ઉંમર, આ જેની કુંડળીમાં છે ગ્રહ મંગલ અને કેતુ, એની 24થી લગભગ લગભગ 30 વર્ષની ઉંમર સુધીમાં એવા કુટુંબમાં કોઈ પુરુષ સદસ્યનું મોત થાય અને આ જે બનાવ છે ને તે આ કુંડળીમાં જે ગ્રહ બેઠા છે એની સાબિતી આપે. કેટલી મહત્ત્વની વાત છે કે 24થી 30 વર્ષની ઉંમરમાં કુટુંબમાં કોઈ પુરુષ સદસ્યનું મૃત્યુ અવશ્ય થાય અને આ થાય એટલે આ યુતિ તમને પરેશાન કરવાની છે એ વાત નક્કી થઈ જાય. અને આ જે મેં કીધું પાર્કિન્સન્સ, આપણી ગુજરાતી ને હિન્દી ભાષામાં એવું કહેવાય કે ભાઈ લહેરજો, પેલો હાથ લહેરા કરે, આમ ઈલાજ કરે, એવો રોગ થાય. જો આનું ધ્યાન ન અપાય, એના ઉપાય ન થાય તો આવી વસ્તુઓ ભોગવવી પડે છે. ઘણીવાર આની અસર મોટી હોય છે, ઘણીવાર નાની છે, ઘણીવાર આ રોગની અસરમાં થોડી થોડી વારે પગ હલે, થોડી વારે માથું હલે, હાથ હલે, આવું થાય. ઘણાને જ્યારે મોટી અસર આવે ત્યારે એનો હાથ કે પગ હૈલા જ કરે અને એ કોઈ વસ્તુને પકડી ન શકે, સ્થિર થઈ ન શકે ને આનાથી એની જિંદગી બરબાદ થતી હોય છે. તો આવી જે યુતિ છે, આવી યુતિઓના જે ભેદભરમ છે એને જો આપણે સમજીએ, એને આપણે આપણા જીવનમાં જોડીએ તો આપણને ખ્યાલ આવે કે ભાઈ આપણે કઈ રીતે આપણે આપણા જીવનને આગળ વધારી શકીએ. અને મિત્રો, આનો ઉપાય બી બતાવીશ. ઉપાય થોડો અઘરો પણ કરીએ તો આ જે દુઃખ છે એમાંથી આપણે બચી પણ શકીએ. તો લાલ કિતાબમાં એવા ઘણા બધા ભેદભરમ રહેલા છે જેને આપણે આપણા ભારતમાં જે બીજા જ્યોતિષો જે છે એ ક્લિયર નથી કરી શકતા, એનું સારું પરિણામ આપણને આપી નથી શકતા. તો એની પર બી આપણે ધ્યાન આપવું જોઈએ ને. જો આ નથી આપી શકતા તો આપની તકલીફ વધી જાય. તો એને સંભાળીને આપણે આપણા જીવનમાં આગળ વધારીએ તો આમાંથી આપણે બચી પણ શકીએ. હવે મંગલ અને ketu બેઠેલા છે, કોઈક એને અંગારક કહેશે, કોઈક એને જુદું નામ આપશે, પણ કોઈને એની જે સાચી ઓળખ છે તેની જાણકારી નથી હોતી. ત્યારે આવો જે યોગ છે એ તમને જીવનમાં બહુ જ મોટું દુઃખ આપી જાય. તો આની પણ આપણે જાણકારી રાખવી જરૂરી. અને મિત્રો, એટલે જ અમે કહીએ કે lalkitab જો તમે બનાવો અને જીવનમાં અત્યારથી તમારી આગળની પરિસ્થિતિઓને જોશો, જાણશો અને આગળ વધશો તો ચોક્કસ તમને એક સારું પરિણામ પ્રાપ્ત થશે. આ યોગમાં મંગળ જો ડિગ્રી વાઇઝ સારો હોય ને તો એની અસર ઓછી હોય છે, અને મંગળ ડિગ્રી વાઇઝ ખરાબ છે તો એ તમને નુકસાન પણ આપી જશે. હવે આનો જો ઈલાજ જોઈએ ને તો ચોક્કસ આપણે બહુ સરસ રીતે જાણકારી લેવી જોઈએ અને ઉપાય કરવો જોઈએ. જેની કુંડળીમાં મંગલ ketu ભેગો હોય ને તેને સ્થાન પ્રમાણે મંગલના સ્થાન પ્રમાણે કેતુના ઉપાય કરવા જોઈએ. તે સિવાય કૂતરાની સેવા કરવી જોઈએ. આપણા જીવનમાં ઉતાવળ પર કંટ્રોલ કરવો જોઈએ. અને હવે જે ઉપાય બતાવું છું એને બરાબર ધ્યાન રાખજો, નહીં તો આ વીડિયો સેવ કરી લેજો. 7 ફળ આપણા અલગ અલગ કોઈ પણ 7 ફળ લેવાના છે. 7 જાતના દૂધ કિતાબે કીધેલા છે, પણ આજના જમાનામાં 7 દૂધ આપણા માટે શક્ય નથી. તો આપણે 3 કે 4 જે દૂધ મળે તે દૂધ અને બાકીના અલગ અલગ જગ્યાના પાણી, આ બધી વસ્તુ ચંદ્રથી જોડાયેલી છે. દૂધ chandra છે, પાણી chandra છે. તો 7 ફળ લીધા આપણે અલગ અલગ. 7 ફળ આપણે કોઈ પણ ફ્રૂટની લારી પર અલગ અલગ મળી જ જાય અને એ ફળ લઈ ને આપણે એ લેવાના. હવે આમાં છે ને પહેલેથી થોડી તૈયારી કરવી પડશે તમારે, કારણ કે 4 અલગ અલગ જગાના પાણી લેવા જાઓ તો ભાઈ નદી, કૂવો, તળાવ, દરિયો, વરસાદનું પાણી, આ રીતે 4 પાણી એક પ્લાસ્ટિકની બોટલોમાં અલગ અલગ આપણે ભરીને ભેગા કરવા જોઈએ. હવે જે દિવસે ઉપાય કરવો ને તે દિવસે આપણે 3 દૂધ મેળવવાનો પ્રયત્ન કરવાનો છે. ગાય, બકરી અને ભેંસ. અત્યારે ઊંટનું દૂધ મળે છે તો એ બી લેવાય, પણ જનરલી આપણે આજુબાજુ નજીકમાં મળનારા 3 દૂધ છે, ગાય, ભેંસ અને બકરી. તો આ 3 દૂધ લો. આપણી પાસે 4 પાણી આપણે પહેલેથી ભેગા કરી રાખ્યા છે. પાણીમાં ફરી પાછું જણાવી દઉં, કૂવો, તળાવ, નદી, દરિયો, વરસાદનું પાણી, વાવનું પાણી, બરાબર? આવું કોઈ બી જગ્યા પર કુદરતી પાણી જે છે તે આપણે લઈ શકીએ. તો આ રીતે 4 પાણી 3 દૂધ લીધા. હવે આ વસ્તુ લઈને આપણે કોઈ વિરાન જગ્યામાં જવાનું છે. 7 ફળ, 7 દૂધ પાણી, બરાબર? હવે આમાં મેં જે કીધું એમાં તમને જે પાણી મળે તે ચાલે, દૂધ તમે જે મેળવી શકો તે મેળવી શકાય. અને આટલી વસ્તુ ભેગી કર્યા પછી આપણે કોઈ વિરાન જગ્યામાં કંઈ ખાડો ખોદવાનો હથિયાર એવું લેજો કે જેને ફેંકી દેવાય, એટલે પાછું લાવવું ન પડે. તો 18 ઇંચ ઊંડો ખાડો ખોદો. એક ફ્રૂટ લીધું, જેની કુંડળીમાં જે આ યોગ છે એના માથા પરથી 7 વાર ઓવારીને એક દૂધ અથવા એક પાણીથી ધોઈને ખાડામાં નાખો. તો આ રીતે આપણે 7 અલગ અલગ ફળ, 7 અલગ અલગ દૂધ પાણીથી એક એક ફળ એક એક દ્રવ્યથી ધોતા ધોતા આપણે ખાડામાં નાખીશું અને એ ખાડાની માટી જે કુંડળીવાળો છે એના હાથે આપણે ભરાવી દેવી જોઈએ. આ નાનકડો ઉપાય તમને પાર્કિન્સન્સ લહેરજો જેને કહીએ છીએ ને એ રોગમાંથી તમને ચોક્કસ બચાવે અને જીવનમાં સારું પરિણામ તમને પ્રાપ્ત થાય. તો આ જે વાત છે ને એને જો તમે ધ્યાનમાં રાખો તો ચોક્કસ ફાયદો. હવે આ ઉપાયમાં રાખવાની કાળજી, જે સાધનો આપણે ત્યાં લઈ ગયા, તો મેં તમને કીધી પેલું પાણી દૂધ માટે પ્લાસ્ટિકની બોટલ અથવા પ્લાસ્ટિકની થેલી, આપણે આ બધી વસ્તુ ત્યાં નાખી દેવાની છે. આપણે લઈને ગયા પણ આવવાનું છે આપણે ખાલી હાથે. ખાડો ખોદવાનું હથિયાર પણ સળીઓ કે જે લઈ ગયા એ આપણે ત્યાં નાખી દેવાનું છે. તમે ખાડો ખોદવામાં બીજાની મદદ લઈ શકો છો પણ ત્યાંથી કોઈ વસ્તુ પાછી નથી લાવી શકતા. આનું ધ્યાન અવશ્ય રાખજો. અને આ એક એટલો સરસ ઉપાય છે કે જે તમને આવનારા સમયમાં જે નુકસાની છે એનાથી ચોક્કસ બચાવે. અને મિત્રો, પાર્કિન્સન્સની દવા નથી. તમે તમારા કોઈ પણ ડાક્ટરને પૂછી જજો, એ કહેશે ભાઈ આવતા પહેલાં કંઈ કાળજી લઈ શકાય, બાકી એકવાર પાર્કિન્સન્સ આવી ગયા પછી એની કોઈ દવા અત્યાર સુધી મેડિકલમાં આવી નથી. તો આનું ધ્યાન અવશ્ય રાખજો. અને આવા જે નાના નાના ભેદભરમ લાલ કિતાબમાં છુપાયેલા છે એની જાણકારી અમે તમને આપીએ છીએ. તો આવા વીડિયો ચોક્કસ જુઓ, લાઈક કરો, શેર કરો અને જેને જેને જરૂરિયાત છે ત્યાં સુધી આવા વીડિયો ચોક્કસ પહોંચાડો, જેથી તમને જીવનમાં ઘણી મોટી રાહત મળી શકે છે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.